માત્ર ને માત્ર હોલસેલ પ્રાઇસમાં એક પટોળા સાડી ઘરે તમને મળી જાય તો કેવી મજા આવે. તો મિત્રો, તમારા માટે ખાસ કરીને હું લઈને આવ્યો છું જોરદાર સેમી ઇકત પટોળા સાડી. આ પટોળા સાડીને કલરની આપણે વાત કરીએ તો સરસ મજાનો બ્લુ અને રેડ રંગના કોમ્બિનેશનમાં આ પટોળા સાડી અમે તૈયાર કરેલી છે. આ પટોળા સાડીને આપણે જો ડિઝાઇનની વાત કરીએ તો અમે સરસ મજાનું એલિફન્ટ અને લેરિયા ટાઈપની ડિઝાઇન કરેલી છે. સરસ મજાની આ પટોળા સાડી રહેવાની છે. પટોળા સાડીના એલિફન્ટની અંદર કલરનું કામ તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર કલર કામ રહેવાનું છે. એલિફન્ટની અંદર અમે સરસ મજાનું રેડ રંગનું કામ કરેલું છે, સરસ મજાનું બ્લુ રંગનું કામ કરેલું છે, યલો રંગનું કામ કરેલું છે, બ્લેક કલરનું કામ આવેલું છે. સરસ મજાની આ પટોળા સાડી રહેવાની છે. પટોળા સાડીની અંદર તમે બોર્ડરનું કામ પણ જોઈ શકો છો, ખૂબ જ સુંદર બોર્ડરનું ત્રિફુલ બોર્ડરનું કામ કરેલું છે. આ બોર્ડરની અંદર સરસ મજાના અમે રેડ, યલો, બ્રાઉન જેવા અલગ અલગ સરસ મજાના કલરો કરેલા છે. લેરિયાનું કામ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર લેરિયા ટાઈપની ડિઝાઇન અમે મૂકેલી છે, જેથી આ પટોળા સાડીનો લુક ખૂબ જ સરસ રહેવાનો છે. તમારે ત્યાં આવતા સરસ નાના મોટા લગ્ન પ્રસંગે, વાર તહેવારે તમે આ પટોળા સાડી પહેરી શકો છો તેવી સરસ મજાની આ પટોળા સાડી રહેવાની છે. આ પટોળા સાડીની મટીરિયલની વાત કરું તો પ્યોર સિલ્કમાં મટીરિયલ રહેવાનું છે અને આ પટોળા સાડીના સિલ્કની વાત કરું તો એક પ્લેમાં સિલ્ક રહેવાનું છે. આ પટોળા સાડીની જો લંબાઈની વાત કરું તો 5.5 મીટરની સાડી રહેવાની છે, 30 ઇંચનું બ્લાઉઝ આવવાનું છે. આ પટોળા સાડીની જો તમને વજનની વાત કરું તો 600થી 700 ગ્રામનું આ પટોળા સાડીનું વજન રહેવાનું છે. હવે આપણે પટોળા સાડીનો પાલવ જોઈશું. ખૂબ જ સુંદર બોક્સમાં પાલવ રહેવાનો છે, તમે જોઈ શકો છો. સરસ મજાનો અમે બોક્સમાં આ પટોળા સાડીનો પાલવ વિવિંગ કરેલો છે. બોક્સની અંદર પાલવની અંદર તમે જોઈ શકો છો કે અમે ફ્લાવર્સ ટાઈપની ડિઝાઇન મૂકેલી છે અને બંને બાજુ સરસ મજાની ત્રિફુલ બોર્ડર મૂકેલી છે, જેથી આ પાલવનો લુક ખૂબ જ સરસ રહેવાનો છે. પાલવની અંદરના કલર કામની તમને જો વાત કરું તો સરસ મજાના અમે ફ્લાવર્સ ટાઈપની ડિઝાઇન મૂકેલી છે. પાલવની અંદર ગ્રીન કલર રહેવાનો છે, યલો કલર રહેવાનો છે, બ્રાઉન કલર રહેવાનો છે. સરસ મજાનો પાલવ આવવાનો છે. પાલવની અંદર પણ અમે સરસ મજાનું જરી પટ્ટાનું, લગડી પટ્ટાનું કામ કરેલું છે, જેથી આ પાલવનો લુક ખૂબ જ સરસ રહેવાનો છે. આ પટોળા સાડીની તમારે કોઈ પણ ઇન્ક્વાયરી કરવી હોય તો અમારા વોટ્સએપ નંબર ઉપર મેસેજ કરીને તમે ઇન્ક્વાયરી કરી શકો છો. અમારો વોટ્સએપ નંબર છે 9712819273. અને જો આ વિડીયો તમને ગમ્યો હોય તો તમારા ફેમિલી મિત્રોને શેર કરવાનું ન ભૂલતા. આ પટોળા સાડીની તમારે અલગ અલગ કોઈ પણ ઇન્ક્વાયરી કરવી હોય, કોઈ પણ જાતની પટોળા સાડી બાબતે ઇન્ક્વાયરી કરવી હોય તો તમે અમારા વોટ્સએપ નંબર ઉપર મેસેજ કરી શકો છો. અમારું મિત્રો પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે, એટલે પ્રાઇઝમાં તમને ઘણું બધું રિઝનેબલ રહેવાનું છે. અને આવી નવી નવી પટોળા સાડીનું કલેક્શન જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.